ઓમ શાંતિ શાંતિ શાંતિ.
એ આ બધા કાર્યકર્તાને ગાયત્રીમાં શક્તિ આપે, ભોળોનાથ શક્તિ આપે અને બધાને હાજર અને બધાની આંખ બહુ સરસ થાય. અમારે ઘડિયાના આશીર્વાદ જોઈએ.
નામ કોણ? બે ત્રણ જણા આવ્યા છે ભાઈ.
બરાબર.
હે ભાઈ, નામ કોણ લખામ?
આપણે આગળ લખાઈ દો માં, 2 મિનિટ બહાર બેહો. હા, આગળ લખી દેવો બા.
બ્રહ્મવાદિની ગાયત્રી છંદસા માતા.
દામનગર શક્તિપીઠ ગાયત્રી મંદિર ખાતે સિનિયર સિટીઝન ટ્રસ્ટ આયોજિત ૬૧મો નેત્રયજ્ઞ સ્વ કમુદીબેન પારેખ USAની સ્મૃતિમાં યોજાયો. સંત શ્રી રણછોડદાસ બાપુ ટ્રસ્ટ રાજકોટની રાજકોટ હોસ્પિટલની તબીબી સેવા એ શ્રી ભુરખિયા હનુમાનજી મંદિર ટ્રસ્ટના સંયુક્ત ઉપક્રમે યોજાયેલા નેત્રયજ્ઞમાં મોતિયાના દર્દી નારાયણોને વિનામૂલ્યે નેત્રમણી આરોપણ કરી અપાશે. દર્દીઓને લાવવા લઈ જવા દવા ટીપા ચશ્મા રહેવા જમવાની તપાસ સુવિધા સંપૂર્ણ વિનામૂલ્યે આપતા ૬૧માં નેત્રયજ્ઞમાં અમેરિકા સ્થિત પારેખ સ્વ કમુદીનાબેન પરિવારના ભાસ્કરભાઈ પારેખના સૌજન્યથી નેત્રયજ્ઞમાં આવતા દર્દી નારાયણો માટે અલ્પહાર વ્યવસ્થા કરાઈ હતી. દામનગર શહેરી તેમજ અસંખ્ય ગ્રામ્ય વિસ્તારમાંથી અવિરત દર્દી નારાયણોનો પ્રવાહ ગાયત્રી મંદિર ખાતે આવી રહ્યો છે.